એ સુકનજી મહારાજ, આ હાંડ હોતા હોય હો, હાંડ હોતા ગાવું સારવા જાય પણ સરે કે હાંડીએ બેહીન.
એ બહારની લાઈટ તો લઈએ.
એ સુકનજી મહારાજ,
નીકળી લાઈટ. નીકળી લે.
એ સુકનજી મહારાજ,
જય શ્રી કૃષ્ણ કાનજી મારા.
આ હાંડિયો હાથમાં હોય જેમાં બહુ આગળ વહી જાય લોકો.
એમાં હું છું ભગવાન? એ તારો મેં ખમ ખમાટી બોલાવે અને એમાં ગવલી ગાય ગઈ અને પછી ધોઈએ પૂછ્યો નહીં.
હા
અને પછી બે હાથું શરૂ કર્યું એને લાવે જો પાણી ઈ એકને બાંધતો આવ્યો.
હા, પણ અહીંયા તો એક જ લાવ્યો, બીજી હાંડ કેમજી? એ સુકનજી મહારાજ પાછું ને નીરતા તો આવ્યા ને.
હા, નીરો પૂછ રે.
એ સુકનજી મહારાજ પૂંછડે નો ખાય
જય શ્રી તો મોઢે ખાય તો આ આ સમયમાં ગવે રે.
એવું તો એ માલઢોરની વધારે તમને ખબર હોય, મને તો પાછી અમથી બીજી છોકરા ભણાવવાની.
હા હા, એટલે જ તે ને. હા હા હા, જય શ્રી કૃષ્ણ કાનજી મહારાજ.
એ સુકનજી મહારાજ, તે તમે આમ અત્યાર સુધી ગાવું સારવા ગયેલા કે હાંડીઓ લઈને ત્યાં ફરવા વહી જતા?
ગાવું સાત છો બાપુ.
પાકું આમ કઈ દે હતા?
આ દે નહીં ની દે.
એ સુકનજી મહારાજ, એ બાજુથી તો હું આવીને મને લાગે તમે આમ દખણમાં વહી જાવ છો ઠેઠ ખૂણે.
નહીં, નાગજીભાઈ ના ખેતરમાં મૂકેલું હતું.
એ સુકનજી મહારાજ, ત્યાં તો ઝટકા મશીન છે
ના જટકા મિશન કરી ખાઈનનું પૂછવું આમ બધે રાખ્યું હતું એટલે.
ભાઈ. એ સુકનજી મહારાજ, તો ગાવું સારવા સિવાય બીજી કઈ ખબર?
જય શ્રી કૃષ્ણ કાનજી મહારાજ. બીજી હું મને ખબર હોય.
એ સુકનજી મહારાજ, આ માં ભગવતીના નવરાત્રા અને નવરાત્રીમાં આપણા ગુજરાતમાં શું વખણાય?
હા,
ગરબા.
ગરબા.
એટલે ગરબા અમે રમતા હતા,
હા,
ગુજરાતમાં આવ્યા, ઘડીક વનરાવનમાં ગયા, ઘડીક ગુજરાતમાં આવ્યા, ઘડીક વનરાવનમાં ગયા.
પણ તમારી પાસે એવો ટાઈમ છે કે જય શ્રી કૃષ્ણ.
એ સુકાનજી મહારાજ, ગુજરાતમાં રહેવું પડે, દ્વારકા જવું પડે અને વૃંદાવનમાં જવું પડે, ગોકુળમાં જવું પડે, મથુરામાં જવું પડે.
હા હા હા, જવું પડે જવું પડે.
એ સુકાનજી મહારાજ, એમાં હું છું તમને કઈ ખબર?
એમાં અમારે તો પોતલા માલી કિંગા જ વીણવાના હોય.
એ સુકાનજી મહારાજ, દૂધ નથી ખાતા?
જય દૂધ ખાવને ક્યારેક ક્યારેક.
તો કેમ કીધું કે ખાલી ગીંગા વીણવાના?
એટલે એમ નહીં પણ પોતલા હે ખાવને ખાવ
દહીં નથી ખાતા? દહીં નથી ખાતા? માખણ નથી ખાતા? મેં કોઈ દિવસ તમને મૂકીને ખાધું?
નહીં.
એ સુકાનજી મહારાજ, તો તમને બીજી કેમ કાંઈ ખબર નહીં?
જય શ્રી કૃષ્ણ કાનજી મહારાજ. એટલે ખબર તો હોય જ ને જઈ છે.
શું ખબર છે તમને?
પૂરું છું નાની આવે છે પૂરા કર્યા ઈ
એ સુકાનજી મહારાજ, દાંડિયા રસ પૂરા થઈ જાય તો વાંધો નહોતો, પણ વનરાવનની કુંજગલીમાં રાસ મંડળ રમતા હતા, રમતા રમતા કુબજા રાણીએ અમને સબુકલું કર્યું, એ માટે અમે રિહાઈન વી આવ્યા, તો એનું તમારે સમાધાન મેળાપ કરી આપવાનો.
તો સબકલું કેમ કર્યું?
એ સુકાનજી મહારાજ, સબુકલું નહીં.
મારા ચીકુ ચીકુ એમ
એ સુકાનજી મહારાજ, એમ નહીં, તમે બરોબર સાંભળો, હું બોલું એમ બોલશો ને તો તો અહીંયા રહે ને.
તો હા
વનરાવનની કુંજ ગલીમાં એ સુકાનજી મહારાજ ધીમે, મને લાગે હવે કાલ બોલવાનું નથી.
વંદ્રાવનને કોજ ગલીમાં એ પાછળ ધ્યાન રાખજે. હા,
એ સુકાનજી મહારાજ, વનરાવનની કુંજ ગલીમાં રાસ મંડળ રમતા રમતા કુબજા રાણીએ, એ સુકાનજી મહારાજ, તમારા બાપનું હું માંડ્યો, કુબજા રાણીએ,
જય શ્રી કૃષ્ણ કાનજી. વૃંદાવનની કુંજ ગલીમાં રાસ મંડળ રમતા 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 અમારા બાપનો હું જો કે હું તો અમારા બાપનું હું જો
એ સુકાનજી મહારાજ બરાબર સાંભળો, કુબજા રાણીએ અમને
ખૂબ જરણીએ અમને
મને
જો ના ફેર કર્યો ને જય
એ સુકાનજી મહારાજ દાંડીઓ વગાડી દીધો, એકબીજાને દાંડીઓ વાગી ગયો.
ક્યાં
હવે ક્યાં વાગ્યો એ કોને ખબર, પણ એ બધા તયુના રિહાઈન વીએ ગયા.
તો હવે એનું હું કરવું?
હવે તમારે એને લેવા જવું પડે ને, સમાધાન કરવા શું કરવું પડે? ત્રીજા માણસને પડવું પડે ને, ત્રીજો માણસ એટલે ભાઈબંધ મિત્ર સખો.
હા હા, એ સખાથી જ સમાધાન થાય.
તો એ સુકાનજી મહારાજ, તો એ તમારે સમાધાન કરવાનું છે.
એટલું બધું હૈયે ન રહે અમને.
એ સુકાનજી મહારાજ, હવે તો આ ટેકનોલોજી છે, મોબાઈલમાં ટાઈપ કરી લો.
એ છે જ નહીં મારી પાસે.
એ સુકાનજી મહારાજ, સાહેબે ધકે સીડે લાગે
જય શ્રી આવી ગયા આવી ગયા આવી ગયા
એને મારી જેમ
ધક્કા વધે.
અહીંયા આવે તો ઘેરથી ફોન આવે અને ઘેર જાય તો અહીંથી ફોન જાય.
હા હા, જય શ્રી કૃષ્ણ કાનજી મહારાજ.
એ સુકાનજી મહારાજ, ઈ વાત મૂકો એક બાજુ, તમે જાઓ ગોકુળ મથુરામાં, મથુરામાં જઈ રાધાજી, રૂક્ષ્મણીજી, સત્યભામા વગેરે બધી ગોપીઓને તેડતા હો, એટલે આપણે સમાધાન કરી નાખીએ અને આપણે પાછો રાસ લેવાનો છે મા ભગવતીનો.
કને અહીંયા રે હે નહીં, કાગળિયો છે કાંઈ?
એ સુકાનજી મહારાજ, તમે ત્રણ જણા છો, બબે લીટી ત્રણે અહીંયા રાખો તો નહીં વાંધો આવે.
એમાં નાનું દાદા તેથી હું એ જ રેઠા ત્યાં બધું,
એ સુકાનજી મહારાજ, નાનું દાદાનો વિદ્યાર્થી હું પણ છું,
પણ હું એનો જ છું, પણ અમિત અને રે
તો તમે રોંડા સુધી. હા, એ સુકાનજી મહારાજ, તો તમે જાઓ જલ્દી ને ફટાફટ કાગળ લખી દઉં, લખી દઉં તો લઈને જાઓ પાકું.
જય શ્રી કૃષ્ણ કઈ એમની કાક કાગળ લખી દો. હા હા હા, પાકું. ભલે ભલે.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખવો કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખવો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી રાધાને તેડવા જાવ રે લખી દઉં કાગળિયો હવે પ્રેમનો.
એ ઓહો
અરે રાણી રાધાને તેડવા જાવ રે લખી દઉં કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ કુબજાન મહેલે જાવ રે લખીએ કાગળિયો હવે પ્રેમનો.
ઓહો
અરે કોઈ કુબજાના મેલે જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે વળી કોને હેમાળો સેવ્યો, કોને સેવી આગ, કઈ રાણીએ કરવત મેલાવ્યા.
આગળ ઓહો
અરે હાલો કઈ રાણીને કાજરે લખવો કાગળિયો હવે પ્રેમ.
હલો એ તો કોઈ રાણીને કાજલ લખી કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખવો કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખી દઉં કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખાયો કાગળિયો હવે પ્રેમનો.
હાલો રાણી રાધાને તેડવા જાવ રે
ઓહો
કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી રાધાને તેડવા જાવ રે લખી કાગળિયો હવે પ્રેમનો.
અરે વળી ચૂને હેમાળો સેવિયો કાચે સેવી આગ તો પારીએ કરવત મેલાવ્યા. અરે રાણી નાગર વેલને કાજરે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી નાગર વેલને કાજરે લખી કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખી દો કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખી દો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખી કાગળિયો હવે પ્રેમનો.
રાણી રાધાને ચડાવવા જાવ રે લખી દો કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી રાધાને તેડવા જાવ રે લખી દો કાગળિયો હવે પ્રેમનો.
અરે વળી કાગળ લખું કપૂરથી ધન ધન લખું સલામ, તે ધનથી આવે ગોપીઓ હાલો તેથી નીંદર કરી છે હરામ રે લખાવો.
અરે તેથી નીંદર કરી છે હરામ રે લખી દો કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખી દો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાવ રે લખી કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી રાધાને ચડાવવા જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી રાધાને તેડવા જાવ રે લખી દો કાગળિયો હવે પ્રેમનો.
અરે વળી હરણે શિકારું માર્યું લાલચ રે ની જાય, તેતરના જેવું એનું કાળજું. અરે એની માજાન માટી ખાય રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે એની માતાના મારી ખાજ રે લખી કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે મારો એટલો સંદેશ લઈ જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મથુરામાં જાવ રે લખી દઉં કાગળિયો હવે પ્રેમનો.
અરે કોઈ ગોકુળ મથુરામાં જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી રાધાને તેડવા જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે રાણી રાધાને તેડવા જાવ રે લખાવો કાગળિયો હવે પ્રેમનો.
અરે વળી ઈંડું હતું તો એ બોલતું બસું બોલે નહીં. ચાર ચાર જુગ તો વયા ગયા.
એ સૈયો
એ હાલો તો ઈ બ્રહ્મને ખબરું નહીં, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે તોય બ્રહ્માને ખબરું નહીં રે કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જા કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
હાલો રાણી રાધાને તેડવાને જાવ, કાગળિયો લખી મોકલું રે મારા શહેરમાં.
ઓહો રાણી રાધાને તેડવા જાવ કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
કોઈ ગોકુળ મથુરામાં જાવ રે, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે કોઈ ગોકુળ મથુરામાં જાવ કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
હાલો રાણી રાધાને તેડાવવાને જાવ, કાગળિયો લખી મોકલું રે મારા શહેરમાં.
અરે રાણી રાધાને તેડવા જાવ કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે વળી ક્યારા કરીને વાવીએ નહીં લીલાનું નામ, આડે ગાડે લાવી નાખ્યું ચોકમાં. હાલો એને ખાઈ જાય આખું ગામ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે એને ખાઈ જાય આખું ગામ કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ, કાગળિયો લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાઓ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
હાલો કોઈ ગોકુળ મેલી મથુરા જાવ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે કોઈ ગોકુળ મથુરા જાવ, કાગળ લખી મોકલું મારા શહેરમાં.
હાલો રાણી રાધાને તેડવા જાવ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે રાણી રાધાને તેડવા જાવ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે વળી છો પગાડું ચીપટું ચોરે સાયલું જાય. રાજા પૂછે રાણીને, ઓલું કયું જનાવર જાય, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
એ જવો.
અરે આ તો કયું જનાવર જાય, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાઓ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
હાલો કોઈ ગોકુળ મેલી મથુરા જાવ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાઓ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
હાલો રાણી રાધાને તેડવા જાવ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
હે રાણી રાધાને તેડવા જાઓ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાવ રે, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
અરે મારો એટલો સંદેશો લઈ જાઓ, કાગળ લખી મોકલું રે મારા શહેરમાં.
એ સુકનજી મહારાજ,
એ લાવો તારો વાંકડો મારે
એ સુકનજી મહારાજ,
જય શ્રી કૃષ્ણ કાનજી મહારાજ.
લ્યો આ કાગળ,
લાવો.
થોડો ઘણો બાકી રહ્યો ને તો રસ્તામાં પૂરો કરી નાખજો.
અત્યારે હું ભાન ભૂલી ગયો.
એ સુકાનજી મહારાજ, હવે ઉતાવળ રાખો, આ કાગળ લ્યો અને ઝડપથી મથુરા જાઓ અને બધી કોપીઓને તેડી અને ઝડપથી પાછા વૃંદાવન આવો એટલે આપણો રાસ શરૂ થઈ જાય.